હેલો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી. સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. I hope કે તમે બધા મજામાં હશો. અમે પણ મજામાં જ છીએ. જો કે સવાર સવારમાં આજે તમે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે ને, બને છે એવું કે આખો દિવસ આપણે સ્કૂલે હોય, મતલબ બપોર સુધી સ્કૂલે હોઈએ, પછી કામમાં હોઈએ અને એ બધું રહે છે ને, તો વ્લોગમાં સરખું હવે છે ને મેળે નથી આવતું ભાઈ આપણને. એટલે કીધું ચલો આજે તો મોર્નિંગથી જ સ્ટાર્ટ કરી દીધો છે વ્લોગ. અને સેકન્ડ ડે કે તમે જોઈ શકો છો કે આપણે છે ને સાડી વેર કરી છે અત્યારે. તો સ્કૂલમાં આજે ફોટો સેશન છે એટલા માટે નેક્સ્ટ આગળ પણ, મતલબ આવતીકાલના વ્લોગમાં પણ એવું જ કંઈક છે, તો એ પણ ખાસ જોજો તમે. સેકન્ડ આજના દિવસે થોડું ઘણું સ્કૂલમાં આપણે વ્યસ્ત રહેશું, એ બધું પતશે પછી ફરીથી આપણે બ્લોગ કન્ટિન્યુ કરશું. પણ સવારના બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી તો હું બોલું જ છું, તો બધાને જય શ્રી કૃષ્ણ રહી ગયું હતું કહેવાનું. અને સેકન્ડ ડે કે આજનો દિવસ આપણો કેવો રહે છે ને એ આપણે બ્લોગમાં જોવાનું છે, તો કન્ટિન્યુ સ્કીપ કર્યા વગર બ્લોગને એન્ડ સુધી જોજો. તમને કેવી મજા આવે છે એ પણ મને એન્ડમાં કહેતા જજો. તો ચલો આજના દિવસની શરૂઆત કરીએ. બસ હવે ફોટો સેશન પૂરું થઈ રહ્યું છે અને હવે છે ને મને તો અત્યારે મારી લાઈફ ટાઈમ જે સ્કૂલની લાઈફ હતી ને એ યાદ આવી ગઈ. અમે નાના હતા ને ત્યારે કેટલો હરખ હતો આવી રીતે ફોટા પડાવવાનો આપણા ટીચર સાથે, એ બધું યાદ આવી ગયું. હજુ એક બી મારી પાસે છે સંગ્રહેલા, I think આજે મળશે ને તો હું તમને બ્લોગમાં બતાવીશ. ફેમિલી, 1 વાગ્યો ને આપણે આવી ગયા ઘરે. અને ઘરે આવતા જોયું ને તો આજે તો મમ્મીને લોકોએ છે ને જો અહીંયા જમી બી લીધું હતું, મારી રાહે ના જોઈ બોલો. જો કે એમનો ફોન આવ્યો તો રસ્તામાં હું હતી, મેં કીધું બસ રસ્તામાં જ છું, ત્યારે એ જમવા જ બેઠા હતા. અને હવે મને બી લાગી ગઈ છે ભૂખ, કારણ કે આજે સ્કૂલે છે ને નાસ્તો કરવાનો જરાય ટાઈમ મળ્યો નથી. હાલો ત્યારે આપણે જમી લઈએ. આજના જમવામાં મમ્મીએ જો બનાવ્યું છે અત્યારે તુવેર છે, જે મને બહુ ભાવે. મમ્મી અગાઉથી નક્કી કરી નાખ્યું હતું ને કાલથી એને બનાવવાનું છે.
Hello family.
Hi family વાળો, અમારો ફેમિલી વાળો છોકરો. હાય ફેમિલી, એક વાત લક્ષુન કહેવાની છે, એને લક્ષુ તારે તો શું થયું બોલો તમારી એક્ઝામનું? એક્ઝામ શું થઈ?
વેકેશન.
વેકેશન પડી ગયું, એક્ઝામ પૂરી થઈ ગઈ, આજ છેલ્લું પેપર હતું નહીં લક્ષુભાઈ તારું? તો ફેમિલી બન્યું છે અત્યારે જો તુવેરનું સરસ મજાનું શાક, સાથે આપણે ઠંડી ઠંડી છાશ લઈ લીધી છે. અને આજે રોટલી આપણે લેવાની હજુ બાકી છે. અને અહીંયા જો ભાત બી બન્યા છે.
ચલો.
હાલો ત્યારે family, આવી જાઓ જમવા. જો ક્યાં ચડી ગયું.
ક્યાં બે ગયો છે? ચિમ્પાન્જી બની જશે. ચિમ્પાન્જી બની જશે તું.
હે?
ચિમ્પાન્જી એટલે શું?
હે?
નહીં ખબર.
ચિમ્પાન્જી, ચિમ્પાન્જી કિસકો બોલતે हैं?
મમ્મી એને જવાબ ના આપવો હોય ને એટલે હાથે કરીને એવું કરે હો, એમ.
हाँ, ऐसे करते हैं, ऐसे करते हैं।
જો બહુ સારું હો ભાઈ.
ચિમ્પાન્જી, ચિમ્પાન્જી, ચિમ્પાન્જી ડાકરા કરે.
ક્યાં છે ચડ્યો ફેમિલી? આમ જો તો family પડી ગઈ છે સાંજ, વાગ્યા છે કેટલા ને એ મને કઈ ખબર જ નથી, <laughs> કારણ કે આપણે જાગ્યા 5 વાગે એ મને ખબર છે. અને એ પછી થોડું ઘણું કામ કર્યું, જેમ કે કપડાં વાળવાનું એ બધું પતાવ્યું. થોડુંક આપણો વિડીયો કોલ આવ્યો હતો ફ્રેન્ડનો, તો એમાં વાત પતાવીને પછી હું નીચે આવી. નીચે આવ્યા પછી છે ને હવે જોયું તો શિવબા અહીંયા બેસી ગયા છે હોમવર્ક કરવા માટે. બેનને 10 પેજનું આપ્યું છે હોમવર્ક, મને એવું સંભળાયું એટલે ખ્યાલ છે. અને મમ્મી અહીંયા બેઠા છે વાતો કરવા માટે. એટલે સાંજ આપણી હવે આવી રીતે વિતાવાની છે. ઘરમાં ફર્નિચર ચાલુ હોય ને એટલે ઘરમાં રહેવું જરાય ગમતું નથી. અને એમાં બી છે ને અત્યારે અવાજ સતત આયા રાખે છે આ મશીનનો ને એનો, એટલે જવું અમથું ના ગમે ને બધું ઉડે છે એટલું, એટલા માટે હવે શિવબા છે ને બિચારા કંટાળ્યા છે. શિવ શિવ શિવ, સાંભળતી કેમ નથી?
શું?
મારું કેટલું હોમવર્ક છે બીટુ?
બહુ આપી દે ને બેટા. પરીક્ષા નજીક આઈ, ભણવું પડે મારા છોકરા.
કઈ નહીં શિવ, તને હમણાં પડી જશે વેકેશન હો. શિવબા હા નથી જોતા હું જો, એને ભણવું નથી ગમતું એટલે.
અરે કાકા વાલે તારે રે કાકા વાલે તદ દે વાલે પાયલા વાત.
હે શિવ, સાંભળીશ?
અમારે તો એવું થાય, મોટું મૂકવાનું જ નહીં.
ફટાફટ લેસન પૂરું કરી દે, ફટાફટ વાંચી લે અને ફટાફટ એક્ઝામ આપી દે, એટલે પછી પૂરું. હને હને
અત્યારે થોડી એક્ઝામ છે.
હવે કામ ના હોતી જ જોડે આયા પછી વધી જ અને ભાઈ તો શું
આવે ત્યારે આપવાની એમ. અહીંયા છો વાતોમાં ને વાતોમાં ઘડીક તો શાંતિ રાખો. અમારા family છે ને મારો અવાજ નહીં પહોંચતો એટલો મારા મમ્મીનો અવાજ પહોંચતો હશે હો family, હે ને?
ના,
કોનો ભાઈનો?
ભયનો પહાડ જેટલો.
ભાઈનો પહાડ જેટલો અવાજ છે એવું કે
અમારા લક્ષુભાઈની વાત થાય છે. લક્ષુભાઈનો અવાજ થોડો જાડો છે ને એટલા માટે. પણ લક્ષુ અત્યારે છે ને એ ગયો છે રમવા માટે family.
પહાડ જેવો જ હોય ને ભાઈનો અવાજ, થોડો કે છોકરી જેવો હોય,
હા
આમાં
એવું શિવ કરે નહીં શિવ, તું એવું કરસ ને?
છોકરાઓનો અવાજ જેવો જ. ચારા પાદર પાસે
બહુ છે. આ મારી બેટી તૈયાર છે, એની સામું કેમેરો કરું ને family, એટલે પછી છે ને એ બોલતી બંધ થઈ જાય છે.
બોલ.
કા મમ્મી? જો જો થઈ ગઈ ને બંધ. બહુ જબરી છે યાર, ઇન્ટેલિજન્ટ છે બાકી જોરદારની. તો થઈ ગઈ બંધ. ચાપલુસી છે અમારી, એક નંબરની ચાપલુસી. ચાપલા વેડા કરે છે.
સાંજનું જમવાનું આપણું રેડી છે ને આજના સાંજના જમવામાં છે ને અત્યારે મમ્મીએ બનાવ્યો છે બાજરીનો રોટલો સાથે કઢી અને આપણે ભાત બી લીધા છે સવારના. એટલે મમ્મી કઢીને રોટલો ખાવાની મજા આવે ચોળીને કા?
બોલો. દેશી ભાણું.
દેશી ભાણું અને સાથે પાછું આપણે લીધો છે ગોળ. તમને બેન શું ભાવે, શાક રોટલી કે બાજરીનો રોટલો ને કઢી?
નાની નાની રોટી.
નાનો નાનો રોટલો છે, શિવ હાટું બનાવ્યો છે.
આઈ આઈ જા આ ભાઈ.
હા, જો શિવબાને આ ભાવે, સવારનું શાક બેને લીધું ભાત સાથે.
આઈ.
ભાતના સાથે બહુ ભાવે ચોળી ચોળી ને
બહુ જ. અને લક્ષુ, તને શું ભાવે લક્ષુ?
અને એવું ભાવે.
એને એવું જ ભાવે, સાથે કઢી લીધી છે ભાઈ. સારું, અત્યારે હવે જમી લો બે. હા, અને ફેમિલી આવી જાવ તમે પણ જમવા માટે હવે. હાલો તો ફેમિલી, કેવો લાગ્યો અમારો આજનો વ્લોગ? અને વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરીને શેર પણ કરજો. ચેનલ પર નવા હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરતા જજો, બેલ આઇકન પણ જરૂરથી ઓન કરજો. મળીશું આપણે હવે ફરીથી નવા એક વ્લોગ સાથે ફેમિલી આવતીકાલે. ત્યાં સુધી જય માતાજી.